જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે વાગી ગયા છે 4 અને અમે જાય છીએ અજમો ઉપાડવા. એક વાડીથી બીજી વાડીએ, કે વાડી બે નજીકમાં જ છે આપણે. જો બાજુના ખેતરમાં ઘઉં વાવ્યા હતા, અત્યારે એમાં ભેહું ચારે છે. જો આપણે પોગી ગયા છીએ આપની વાડી. આ શેઠેથી જરીક જ નજીક છે ને રસ્તામાં આવી છે ગુંદી, તો આપને ગુંદી તોડી લઈ ખાવા માટે, કેમ કે ગુંદી સ્વાસ્થ્યમાંથી એકદમ હાનિકારક નથી, સ્વાસ્થ્યમાંથી એકદમ ઉપયોગી છે. તો જો આપણે ગુંદી તોડી લીધી છે અને આ છે આપણી બાજુવાળાની મીટરની ઓરડી. અમારે તો આની કોઈ આવી નાની પાણી ભરવાની ટાંકી હોય ને, આડી ટાંકી એને ઊભી કરી નાખે ને એમાં આવી રીતે રાખી દઈએ. અમારે બે વાડી આવી રીતના જ છે. તો ચાલો હવે જે આમ આપણે હાયલા જઈએ. અત્યારે આપની વાડીનો શેઢો છે. અત્યારે તો બીજાની વાડીમાંથી હાયલા જાય છે, એક વાડીએથી બીજી વાડીએ. આમ ફરીને જાય તો થોડીક વાર લાગે, 10ક મિનિટ થાય, આ 5 મિનિટમાં પોગી જાય. તો જો આ પડું છે મારા કાકાનું, એમાં કપાસ વાવ્યો હતો, પછી કાંઈ વાવેલું નથી, કેમ કે પાણી પતી ગયું હતું. આ છે અમારી વાડી, અજમાવાળી. મારા બા અને મારી બેન હાલ્યા જાય છે, હું હાલી જાઉં છું પાછળ. આજે તો અજમાના કાલના પાથરા પડ્યા હતા ને એ ભેગા કરવાના છે અને પછી ઉપાડશી. અને સવારે તો આજે મેં આવ્યા હતા મોડા, કેમ કે મારા બારોટ આવ્યા હતા મારી વહી વાંચવા. એટલે પછી આજે સવારે મોડું થઈ ગયું હતું, એટલે સવારે તો આ વાડી આવ્યા નહોતા, ઓલી વાડીમાં જ કામ કર્યું હતું આપણે. તો જો આજ મોસમ પાકી જાય એવો થઈ ગયો છે. એક વખત આમાંથી ઉપાડી લીધા હતા, પાકેલા છોડવા હતા ને એ. હવે આમાં પાછા 3-4 દિવસ પછી અજમો ઉખડશે.
3 દી મોરે તો ઉપાડી લીધા હતા અને હવે એક બાજુનું પાર્યું છે ઉપાડવાનું. અને જો મેં અહીંયા અજમાના ગામડા કરી દીધા છે આ બાજુ, કેમ કે અજમાનો ઊંધો કરી દેવામાં આવે એટલે અજમાનો દાણો લીલો જ રહે, લાલ ન થાય. લીલો દાણો હોય તો ભાવ સારો આવે. તમે આને તમારી ભાષામાં શું કહો છો કોમેન્ટ કરજો. અમે તો આવી રીતના કરીએ ને ગામડા કહી, તમે જે કહેતા હોય કોમેન્ટ કરજો. તો ચાલો આપને હવે ઉપાડવાનું છે ત્યાં જઈએ. હવે આ બાજુનો હજુ ઉપાડવાનું છે હજી. વચ્ચે ધોરિયો છે, ધોરિયાથી આલી બાજુનો ઉપડી ગયો છે, જે આછો દેખાય છે અને હલકો ઘાટો દેખાય એ ઉપાડવાનો છે. અને જો આમ અજમાના આપણે પાથરા દેખાય છે અને બાજુવાળા અજમો ઉપાડે છે, એને અજમો વાવેલો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ બધાને.